વિમાન દુર્ઘટના બાદ ઈજા થાય અથવા તો મુસાફરનું મૃત્યુ થાય તો એરલાઇન્સ મુસાફરને કમ્પેન્સેશન ચૂકવતી હોય છે. પણ શું તમને ખબર છે આ કમ્પેન્સેશન શેના આધારે અને તે કોણ નક્કી કરે છે? નમસ્કાર, હું છું નૈસર્ગી મહેતા અને તમે જોઈ રહ્યા છો Our Rajkot. અને આજે આપણે જાણીશું મોન્ટ્રીયલ કન્વેન્શન ટ્રીટી વિમાન દુર્ઘટનાઓના પીડિત મુસાફરોના હક માટેના નિયમો બનાવે છે, જે વિશ્વની દરેક એરલાઇન્સને માનવાના હોય છે. આ ટ્રીટી અંતર્ગતના કમ્પેન્સેશનને એસડીઆર એટલે કે સ્પેશિયલ ડ્રોઈંગ રાઇટ્સમાં માપવામાં આવે છે. એસડીઆરની કિંમત વિશ્વની પાંચ મુખ્ય કરન્સી ડોલર, યુરો, પાઉન્ડ, જાપાની યેન અને ચાઇનીઝ યેનની સરેરાશ પરથી કાઢવામાં આવે છે. હાલમાં એક એસડીઆરની કિંમત એકસો બાવીસ રૂપિયા આસપાસ છે. શું ઈજા થાય તો એરલાઇન્સ જવાબદાર છે? જો મુસાફરને યાત્રા દરમિયાન ઈજા થાય છે પણ જીવ જતો નથી, તો આવા કેસમાં એરલાઇન્સ એક લાખ એસડીઆર સુધીનું કમ્પેન્સેશન ચૂકવવા માટે જવાબદાર છે. કમ્પેન્સેશનની કિંમત ઈજાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને ચૂકવવામાં આવે છે. આ વળતર લેવા માટે એરલાઇન્સની ભૂલને સાબિત કરવાની જરૂર નથી. મૃત્યુ પહેલા મુસાફરોને કેટલું કમ્પેન્સેશન મળે છે? વિમાન અકસ્માતમાં મૃત્યુ પામનાર મુસાફરોના પરિવારને એક લાખ અઠ્યાવીસ હજાર આઠસો એકવીસ એસડીઆરનું કમ્પેન્સેશન એરલાઇન્સને ફરજિયાત ચૂકવવાનું હોય છે, જે ભારતીય રૂપિયામાં લગભગ દોઢ કરોડ રૂપિયાની આસપાસ છે. આ કમ્પેન્સેશન મેળવવા માટે એરલાઇન્સની ભૂલ સાબિત કરવાની કોઈ જ જરૂર નથી. વધારાનું કમ્પેન્સેશન કેવી રીતે મળે છે? જો અકસ્માતમાં એરલાઇન્સની ભૂલ સાબિત થાય છે અને મુસાફરોને મૂળ કમ્પેન્સેશનની કિંમત કરતાં વધુ આર્થિક નુકસાન થયું હોય, તો આવા કેસમાં મુસાફરના પરિવારજનો વધારે કમ્પેન્સેશન માટે માંગણી કરી શકે છે અને વધુ કમ્પેન્સેશન માગવા માટેની કોઈ લિમિટ્સ પણ ફિક્સ નથી. પણ જો એરલાઇન્સ એવું સાબિત કરે છે કે અકસ્માત ટાળવો શક્ય હતો જ નહીં, તો વધારાનું કમ્પેન્સેશન મળતું નથી. આ દાવા માટે શું જરૂર પડે છે? મુસાફર અથવા મુસાફરના પરિવારજનો અકસ્માતના બે વર્ષની અંદર ટિકિટ, બોર્ડિંગ પાસ, ઇલાજના બિલો વગેરે જેવા પુરાવાઓ સાથે કમ્પેન્સેશન મેળવવા માટે એરલાઇન્સની વેબસાઇટ ઉપર અથવા એરપોર્ટ પર દાવો નોંધાવી શકે છે. તો મિત્રો, આ હતી મહત્ત્વની માહિતી મોન્ટ્રીયલ કન્વેન્શન ટ્રીટી વિશે. આવી જ જુદી જુદી ઇન્ફોર્મેશન માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને હા, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા.